હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ઘણા બધા વિડીયોઝ જે પાછળ ગયા છે આપણા, એમાં હું તમને અલગ અલગ અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ વિઝિટ કરાવ્યા. પછી મિલમાંથી સાડી જે બને છે એ સાડી બનીને તમારા સુધી જ્યારે પહોંચે તો કઈ કઈ પ્રોસિજરમાંથી એ પાસ થાય છે એ બધી જ વસ્તુ હું તમને ડિટેલમાં બતાવી હતી. આ બધું બતાવવાનું એક જ રીઝન છે ફ્રેન્ડ્સ, અમે જ્યારે વિડીયોમાં કહીએ છીએ કે અમે સુરતમાં લોકેટેડ છીએ, એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, લેસ બોર્ડર છે, સિરોસ્કી ડાયમંડ છે, કાં તો જે પણ એમાં જે કામ થાય છે બધું અમે પોતે કરીએ છીએ, જેથી તમને રિઝનેબલ રેટમાં એટલે કે ઓલમોસ્ટ ફેક્ટરી રેટમાં વેરાયટી પ્રોવાઈડેડ થાય છે. તો આ બધી વાત કેટલી સાચી છે અને તમારે એના પર કેટલો ટ્રસ્ટ કરવો જોઈએ, કેટલો ભરોસો કરવો જોઈએ, એના માટે જ આ બધા જે વિડીયો છે બનાવ્યા હતા ફ્રેન્ડ્સ. તો જેથી તમે જ્યારે અહીંયા વિઝિટ કરો ને જે પણ વિડીયોમાં તમે જોયું છે તમે ફિઝિકલી અહીંયા આવીને જુઓ ને તો તમને ટ્રસ્ટ ઓટોમેટિક થઈ જાય કે હા, આ બધું સાચું હતું, આમાં કંઈક ફેક નથી અને એકદમ રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે આપણે જોડાવા માટે જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, ઘણા બધા કલેક્શન્સ, ઘણા બધા manufacturing unit one by one આપણે જોયા છે વિડીયોઝમાં અને તમે એમાં સારો રિસ્પોન્સ પણ આપ્યો છે. તો આજે આપણે જોવાના છે પાર્ટીવેર ફેન્સી સાડીઓનું કલેક્શન, જે વિડીયોમાં હું તમારા સાથે આજે શેર કરવાની છું. જબરદસ્ત એવું કલેક્શન છે અને ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક સાથે હું તમને વેરાયટીઝ જે છે બતાવવાની છું, જે તમને કોટન સિલ્ક ફેબ્રિકમાં અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરું પલ્લુની, તો તમે જોઈ શકો છો આમાં ટોટલી ગોલ્ડન ઝરી યુઝ થઈ છે અને ટોટલી બોર્ડર જે છે ફોર સાઈડ જેકાટ અકોર્ડિંગ ગોલ્ડન ઝરીનું યુઝ કરીને તમારા માટે ડિઝાઇનર લુકમાં અહીંયા રેડી કરાવડાવી છે. અને ઓલ ઓવર સાડીઓમાં તમને આ ટાઈપના ગોલ્ડન ઝરીના એમ્બ્રોઇડરીના બુટાઓ મળી જશે ફ્લાવર પેટર્ન અકોર્ડિંગ, જેથી આનું લુક છે ને ખૂબ જ સુંદર આવવાનું છે. ટોટલી સ્કર્ટ એરિયામાં આ વર્ક જે છે તમને એન્ડ સુધી at as it is available થઈ જશે. બ્લાઉઝની વાત કરું ફ્રેન્ડ્સ, તો સિક્સ થર્ટીનો પ્રોપર કટ તો તમને સાડીમાં જે છે અવેલેબલ થાય જ છે, પણ તમને આમાં બ્લાઉઝ પીસ પણ કંઈક આ ટાઈપનું ગોલ્ડન ઝરીની લાઇનિંગ સાથે અવેલેબલ થઈ જવાનું છે. તમે જોઈ શકો છો એઝ it is ફેબ્રિકમાં સુંદર એવું બ્લાઉઝ પીસ. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે, ઘણા બધા ઓપ્શન્સ છે જે તમારા માટે અહીંયા અવેલેબલ છે. હવે કલર ચાર્ટ કેટલા છે, પ્રાઇસ શું છે, એ જો તમારે ઇન્ક્વાયરી કરવી હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે એના પર કોલ કરજો. વોટ્સઅપ પર તમે સ્ક્રીનશોટ મોકલીને પણ પીડીએફ લિંક મંગાવીને ઇન્ક્વાયરી કરી શકો છો. પછી આ નેક્સ્ટ કલેક્શન જીમીચુ ફેબ્રિક પર હોવાનું છે, લખનવી ટચઅપની સાથે. હવે તમે જોઈ શકો છો આમાં ટોટલી તમને લખનવી વર્ક મળી રહેશે. વાત કરું બોર્ડરની, તો કટ બોર્ડરના કોન્સેપ્ટ સાથે તમને આમાં સ્ટોન, ડાયમંડ અને કુંદનનું પણ ટચઅપ અવેલેબલ થઈ જશે. સુંદર એવું કલેક્શન છે. પિસ્ટલ કલર ચાર્ટ્સ તમને આમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરું ને ફ્રેન્ડ્સ બ્લાઉઝની, તો આમાં તમને બ્લાઉઝ પણ ફેન્સી એવું મળી રહેશે. તમે જોઈ શકો છો સુંદર એવું ફેન્સી બ્લાઉઝ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, બ્લાઉઝ પીસમાં પણ પ્રોપર કટ તમને અવેલેબલ થઈ જશે.
જેથી તમારો હેલ્ધીથી હેલ્ધી કસ્ટમર પણ આને વેર કરી શકે છે સ્ટીચ કરીને. ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી કરતા. પ્રાઇસ તમને ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જાય છે અને જો તમે નાના એવા વેપારી છો, દસથી પંદર હજારની અમાઉન્ટ સાથે પણ જોડાવા માંગો છો તો પણ તમે જોડાઈ શકો છો. યશોભૂમિ ટેક્સટાઇલની સૌથી મોટી ખાસિયત આ જ છે કે અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ નાના વેપારીને સપોર્ટ કરવા માંગીએ છીએ, જેથી નાની એવી અમાઉન્ટ સાથે પણ તમે અમારા સાથે જોડાઈ શકો છો. અમારા સાથે જોડાવા માટે એવું નથી કે તમારે બલ્ક વાઇઝ ઓર્ડર આપવો હશે, ક્વોન્ટિટી વાઇઝ ઓર્ડર લેવો હશે, કાં તો મોટી એવી અમાઉન્ટ સાથે તમને અમારા સાથે જોડાવાનું છે. તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈ શકો છો ને આ વાત હું તમને દર એક વિડીયોમાં કહું છું ફ્રેન્ડ્સ. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, સુંદર એવું ધાની ફેબ્રિક આમાં યુઝ થયું છે. અને વાત કરું ને તો ટોટલી પાર્ટી વેર, એકદમ આપણે કહીએ કે ઝગમગ કલેક્શન જે કહેવાય, કાં તો અત્યારે નવરાત્ર પણ આવવાની છે ફ્રેન્ડ્સ, તો એના માટે પણ આ પ્રોપર એક્ઝેક્ટ કલેક્શન હોવાનું છે. તો તમે જોઈ શકો છો, આમાં તમને જે છે સિરોસ્કી ડાયમંડનું ટચઅપ મળી જશે, ફેધર વર્કની લાઇનિંગ છે અને સાથે સાથે આ સિલ્વર ઝરીના તમને જેકાર્ડ અકોર્ડિંગ જે છે વિવિંગનું કામ પણ મળી જશે. કેમ કે આ સાડીનું જે કાપડ છે જ્યારે રેડી કરાવ્યું હતું ને ત્યારે આ વિવિંગ સાથે જ યુઝ થઈ છે ઝરી, એટલે તમારો કસ્ટમર આને રફ એન્ડ ટફ યુઝ કરે ને તો આને કશું થવાનું નથી. ડાયમંડ્સ પણ તમે જોઈ શકો છો, હું રબ કરું છું ફ્રેન્ડ્સ, એ કંઈ સિરોસ્કી ડાયમંડ નીકળતું નથી. એટલે ટોટલી ફેન્સી સાડી હોવા છતાં પણ રફ એન્ડ ટફ યુઝ કરવા માટે છે. બ્લાઉઝ તમને આમાં એઝ it is મળી જશે, પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે વેરાયટી તમને અવેલેબલ થઈ જશે. હવે પ્રાઇસ તો હું બધા જ આર્ટિકલની રિવીલ નથી કરતી. પ્રાઇઝિંગ માટે ઇન્ક્વાયરી કરવા માટે તમારી સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવો જ પડશે, અમારી ઓનલાઈન ટીમ સાથે જોડાવવું જ પડશે અને ત્યાંથી તમારે જે પણ ઇન્ક્વાયરી કરવી છે, જે પણ સવાલ તમારે પૂછવા છે, તમે એ લોકોને પૂછી શકો છો, જેથી તમારા દરેક સવાલનો જવાબ ત્યાંથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, રંગોલી સિલ્ક ઉપર છે ફ્રેન્ડ્સ. અને વાત કરું વર્કની તો totally Swarovski diamond black and white કોન્સેપ્ટમાં આમાં યુઝ થયા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું શેડેડ કલેક્શન તમને આમાં અવેલેબલ થઈ જશે. વાત કરું બોર્ડરની તો ટોટલી ડિઝાઇનર કોન્સેપ્ટ સાથે બ્રોડ એવો બોર્ડર તમને મળી જશે સિરોસ્કી ડાયમંડનો અને ખૂબ સુંદર એવું લુક તમને આમાં અવેલેબલ થઈ જશે. આમાં ટોટલી ડાર્ક કલર ચાર્ટ છે, મિનિમમ સેટ ચાર પીસનો, મેક્સિમમ હોવાનો છે આઠ પીસનો. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે અને એ પણ તમને મળે છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો વ્યાપાર કરવો છે કાં તો ઓલરેડી કંઈક બિઝનેસ છે તમારો કાપડ રિલેટેડ અને તમે જોડાવા માંગો છો કંઈક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, જેથી તમે ગ્રોથ કરો, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો કાં તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અમારી કંપની તમારા માટે અવેલેબલ પણ કરાવે છે. તો અહીંયા આવીને વિઝિટ કરો, અમારા બધા મેન્યુફેક્ચરિંગ યુનિટ જો, અમારા બધા જે કલેક્શન્સ છે જો, પછી તમે પરચેસિંગ કરો.